વાંકાનેરના ભમરીયા કુવા નજીક ખાડામાં વધુ બે વાહનો ફસાયા, તંત્ર પાસે જન સમસ્યા હલ કરવા સમયનો અભાવ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના નાગરિકો અંધેરી નગરીમાં વસવાટ કરતા હોય તેવો ઘાટ સર્જાયો છે, જે વાતને સાર્થક પુરવાર કરતો દાખલો શહેરના પ્રતાપ રોડ પર ભમરીયા કુવા નજીકથી સામે આવ્યો છે, જેમાં અહીં છેલ્લા 5 દિવસ પૂર્વે સતત ટ્રાફિકથી ધમધમતા એવા મુખ્ય માર્ગ પર મસમોટા ગાબડાને પૂરવા માટે તંત્રને આજ સુધી સમય ન મળતા શહેરીજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, જેના કારણે અત્યાર સુધીમાં આ મસમોટા ગાબડામાં 5થી વધારે વાહનો ફસાયા હોય જેને જેસીબી મશીનની મદદથી બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ વહેલી સવારે વધુ એક આઈસર ટ્રક અહીંયા ફસાયો હોય જેને બહાર કાઢ્યા બાદ બપોરના સમયે અહીંથી પસાર થતું એક બોલેરો પિકઅપ વાહન ખાડામાં ફસાયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે અંધેરી નગરીમાં વાસ કરતા વાંકાનેર પંથકના નાગરિકોની આ સમસ્યાનો હલ નગરપાલિકા તંત્ર કેટલા સમય બાદ લાવે છે.